દુનિયાભરમાં ફેલાયેલા SWAMINARAYAN સંપ્રદાયના લાખો કરોડો હરિભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે BHUJ ખાતે આવેલું SWAMINARAYAN મંદિર. આ મંદિર વર્ષે દાડે હજારો લાખો હરિભક્તો, જે SWAMINARAYAN સંપ્રદાયના હરિભક્તો છે, તે અહીંયા આવે છે, માથું ટેકવે છે, દર્શન કરીને એ અભિભૂત થાય છે. આવા SWAMINARAYAN મંદિર ત્યાં હું અત્યારે આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે હું BHUJ ખાતે આવેલા SWAMINARAYAN મંદિરમાં આવેલો છું. આ મંદિર જૂના મંદિરથી અલગ રીતે નવું મંદિર બનાવવામાં આવેલું છે અને આ મંદિર કેટલું વિશાળ છે, કઈ એની વિશેષતાઓ છે, કેટલા વિસ્તારમાં બંધાયેલું છે અને બીજી કઈ કઈ સંલગ્ન પ્રવૃત્તિઓ ચાલે છે, આ બધી માહિતી છે એ બધી આ વિડીયોમાં હું આપને આપવાનો છું. મારી પાછળ જે જોઈ રહ્યા છો એ છે ભુજનું SWAMINARAYAN મંદિર. સરસ વ્હાઇટ માર્બલથી ચમકતું દૈદીપ્યમાન SWAMINARAYAN મંદિર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નરનારાયણ દેવની જય, SWAMINARAYAN ભગવાનની જય, રાધા કૃષ્ણ દેવની જય, ઘનશ્યામ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય. વાલા ભક્તો, આજે 200થી 250 વર્ષ પહેલાં ભગવાન SWAMINARAYAN આ જગત ઉપર અવતાર ધારણ કર્યો અને ભૂમિ ઉપર વિચરણ કર્યું. તે દરમિયાન કચ્છનું પણ એમને વિચરણ કર્યું અને કચ્છની જનતાને જોઈ ભગવાન SWAMINARAYANના અંતરમાં એક ઈચ્છા ઉદ્ભવી કે આ ભક્તોના સુખને વાસ્તે મારે એક મંદિર બનાવવું છે અને એને માટે SWAMINARAYAN ભગવાનને એક મંદિર નિર્માણનો સંકલ્પ કર્યો. એ વખતના રાજ પરિવાર તરફથી સહયોગ આપવામાં આવ્યો અને ફ્રીમાં જમીન મંદિર બનાવવા માટે આપવામાં આવી અને એ જગ્યાએ SWAMINARAYAN ભગવાને નરનારાયણ દેવ પધરાવી અને મંદિર બનાવી અને નિર્માણ કર્યું. આગળ વધતા વધતા આ કચ્છની પ્રજા માત્ર KUTCHH પૂરતી નહીં, ભારત પૂરતી નહીં, પણ આ પ્રજા અમેરિકા ગઈ, ઓસ્ટ્રેલિયા ગઈ, કેન્યા ગઈ અને યુકેની અંદર લગભગ સમજી લો કે પટેલ ચોવીસીની નહીં હોય તો 1.5થી 2 લાખની પબ્લિક બહાર છે. એ બધી જ પબ્લિક નરનારાયણ દેવના આશીર્વાદ લઈ અને બહાર ગયા. ભગવાને એમને સંપૂર્ણ સફળતા અપાવી અને ભક્તો પણ વધતા જતા હતા. એક દિવસ ભૂકંપનો આવ્યો કે જેને કારણે જૂનું મંદિર જર્જરિત થયું. આજે પણ એ મંદિર છે અને એ જગ્યાએ ફરી પાછું એવું ને એવું આપણે ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે.
પણ એ વખતે આપણે SWAMINARAYAN ભગવાને આપેલા નરનારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, આ દેવની પ્રતિમાઓને કોઈ પણ જાતની ક્ષતિ ન થાય એના માટે સુરક્ષિત આ જગ્યાએ લાવ્યા અને 2010ની અંદર અહીંકને નવું મંદિર પૂર્ણ થયું અને ધામધૂમથી એમની પ્રતિષ્ઠા થઈ. અને આજે પણ લાખો લોકો આ મંદિરની મુલાકાત લે છે, દર્શન કરે છે. અને આજે જ્યારે ખબર અમદાવાદના આ પત્રકાર, ખબર અમદાવાદના ડાયરેક્ટર અહીં આવ્યા છે, એમને પણ ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા, નરનારાયણ દેવના દર્શન કર્યા. અને હું પણ નરનારાયણ દેવને પ્રાર્થના કરું છું કે બસ આ ખબર અમદાવાદના ડાયરેક્ટરને આગળને આગળ વધારતા રહે અને આવા કાર્યની અંદર એમને પ્રેરણા આપતા રહે એવી ભગવાન સ્વામિનારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય SWAMINARAYAN.
બોલો SWAMINARAYAN ભગવાનની જય. આ સંસ્થા નીચે અનેક એવી પ્રવૃત્તિઓ ચાલે છે કે જે આપને જણાવતા અમને પણ આનંદ થાય છે, ગૌરવ થાય છે. BHUJ મંદિર લગભગ 2000 દીકરીઓને કન્યા વિદ્યા મંદિરમાં અભ્યાસ કરાવે છે. 15થી 20 હજાર દીકરાઓ પણ આ સંસ્થાને જે અભ્યાસ કરે છે. આ BHUJ મંદિર વર્ષો થયા ગૌશાળા ચલાવે છે. 1000ની આસપાસ ગૌશાળામાં ગાયો પણ પાલન કરે છે. જમવાની વ્યવસ્થા, આવનાર હરિભક્તો માટે તારાની વ્યવસ્થા આ BHUJ મંદિર કરી રહ્યું છે. તમામ દર્શકોને આજે મારા ભાવથી ઘણા ઘણા જય SWAMINARAYAN.
બંને સ્વામીના આશીર્વાદ પછી ચાલો હું હવે તમને ભુજના ભવ્ય SWAMINARAYAN મંદિરના દર્શન કરાવું. સાંજનો સમય છે, 7:15 વાગે SWAMINARAYAN મંદિરમાં SANDHYA AARTI થાય છે. એ વખતે વાતાવરણ ખૂબ જ ભક્તિમય બની જાય છે.
BHUJ SWAMINARAYAN મંદિરનો આ વિડીયો આપને ગમ્યો હશે એવી હું આશા રાખું છું. વિડીયો ગમ્યો હોય તો મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે એને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે હું ખબર અમદાવાદમાં Shashikant Vaghela is signing off. બીજા નવા વિડીયોમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય SWAMINARAYAN.